એ મસ્તી કરે, જોરદાર મસ્તી કરે. આવવાના ફાઇનલી. ચાના ઘરાક બદલાઈ ગયા છે. દિલીપભાઈ પોતે નવાનગર વાળા, સ્પેશિયલ નવાનગરથી બોલાવે, બુટાલ નવાનગરથી. છે વિસ્કી જેવું. રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ. હા, રેડી કરી નાખ્યો ભાઈ. નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આજના દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. હું છું દિલીપ. રેડી થઈ ગયા છીએ. અહીંયા પૂજા પણ કરી લીધી છે, મંદિર પણ જઈ લીધું છે. હવે અહીંયા કાબરો અને કાકડા આવી ગયા છે. ધીરે ધીરે સેવા આપી છે તો. અને આ ભાઈ હજુ ઊંઘી રહ્યા છે. હા, આ ઊંઘી રહ્યા છે અત્યારે. લેટ જાગવાના છે, નિશાળ લેટ જવાનું છે તે. મમ્મી અહીંયા બેઠા છે, નેહાબેન ત્યાં ઊંઘી રહ્યા છે. નેહાબેન થોડી વારમાં જાગશે. નેહા છે જાગવા માટે. ચલો મમ્મી બેટા, હું જાઉં. લે લે લે. એમની ખર્ચી પાણી આપી દઈએ, ખર્ચી આપી દઈએ બેનને. ટાટા. આજે કારીગરો બધા કોલસાવાળા થઈ ગયા છે, કોલસાવાળા થઈ ગયા છે. આજે કોલસાનો વેપાર ચાલુ કરીશું ને. આ બધા અમારા વર્કિંગ પાર્ટનરો. હા હા, હવનમાં બેહવાનું છે તમારે. હે, અહીંયા કામ ચાલુ થઈ ગયું છે. પેલા ભાઈ ઊભા છે શાંતિથી. હા, ઊભા છે કમરે હાથ મેલીને, પેલી સ્નેહ લતા ઊભી હોય ને એમ. બોલો બોલો.
આ માણસ અમને કાલનો હેરાન કરે છે.
ટ્રેક્ટર લઈને આવું આવું કરે પણ આવતા નથી આ પોપટલાલ.
હા.
હા, એક બોર છે, પહેલા કરવાનું છે. હા, પહેલા કરવાનું છે. આ બોડી ચડે ને ભરાઈ ગઈ બોડી બોરિંગ માટે.
હા, એ તો મશીન ખાલી.
થઈ ગયું છે રેડી. પોપટલાલ હમણાં થોડી વાર મળી જશે આ એમની ફેક્ટરી લઈને.
પેલું ગેસ વાળું.
ચલો રવાના ફાઇનલી. લાઈટ ગયું છે અત્યારે. બધા બેઠા શાંતિથી.
જમા ઉતાર કરે. એક ભાઈ આ ગ્રાહક આવ્યા છે મારા ધવલભાઈ. આ લાઇટ નથી તો એક જણ કામ કરે છે અને છ જણા જોઈ રહ્યા છે અને હું સાતમો વીડિયો ઉતારું છું. હા, આ ભાઈને વેલ્ડિંગ લાગ્યું તો શેડા નીકળી ગયા છે. જો તો ઓકે બતાય તું, ઓકે લાલ ચોટ થઈ ગઈ છે. હા, ઓને જો, ઓને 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 જો, ઓને ઓકે લાલ ચોટ થઈ ગઈ. હા, એ વેલ્ડિંગ લગાડનારા સ્પેશિયલિટી ભાઈ આ લીલી ટી શર્ટ વાળા શાંતિથી બેઠા છે. ગુરુજી બધાને વેલ્ડિંગ લગાડનારા ગુરુજી. ટેસ્ટર ટેસ્ટર છે, ટેસ્ટર. આખા અમારા ફેક્ટરીમાં સૌથી જો હવે વધારે વેલ્ડિંગ લગાડતો હોય ને તો પેલો લીલી ટી શર્ટ વાળો. હા, એ નહીં, એ નહીં, એકલાને જ વેલ્ડિંગ લાગતું નથી. હા, એટલો ઈર્ષાળો છે ભાઈ, એટલો ઈર્ષાળો છે. હા, અને નવા છોકરા આવ્યા હોય ને એને તો વધારે વેલ્ડિંગ લગાડે છે. લાઇટ આવી ગયું, આવી ગયું, લાઇટ આવી ગયું. એ શાળાનું નામ લીધું એટલે ચાના ગ્રાહક બદલાઈ ગયા છે. દિલીપભાઈ પોતે નવાનગર વાળા, સ્પેશિયલ નવાનગરથી બોલાવે, બુટાલ નવાનગરથી. આજે હું મુનો જોઈ રહ્યા ચા પીવા માટે. એ લઈ લીધી. એ બહુ રસિયો બધો આગળ. સૌથી પેલા મોઢામાં ગાલ દે. એ ગાલી ગાલી ગાલી, એ સૌથી પેલા મોઢામાં ગાલી, એ ગાલ દીધી. હજુ તો ચા આટલે જ પડી છે. હલો હલો, ચા માટે હલો હલો કરવું પડે છે. વીએસઆઈ નું રોટર બેલેન્સિંગ કરાવવા આવ્યું છે. અહીં ગોળી પણ આવી છે સાથે. અહીંયા મોટો 4810નો ફિટમેન્ટ ભરાય છે, ગરમ થાય છે જોરદાર. અહીંયા ભાઈઓ ફિટમેન્ટમાં લગાવવાની માટી સેટ કરે છે, ચીકણી માટી. ગઠ્ઠાએ મેળને સલાહ ભાઈ. હા, મસ્ત કર્યું છે ભાઈ એ. ધૂપ કરો, ધૂપ ધૂપ ચાલુ થઈ ગયું છે ભાઈ. સૌથી ખતરનાક માણસો હોય બેઠા છે તગારું લઈને. દૂધી અને ચણાની દાળ ના બેન હોય બેઠા છે અને બાલ મંદિરમાં જતા નથી. મમ્મી અહીં બેઠા છે, ખાઈ લીધું શાંતિથી. અને જો મસ્તી કરે અને તાળું તોડી નાખવાનું કહેતા હતા ઘરનું. હા, બાહુબલી પિક્ચર જોઈને ખુરશીમાં બેઠી છે બેન અને મસ્તી ખોર મસ્તી ખોર મસ્તી એટલી બધી કરે છે ને કે જેની કોઈ લિમિટ નહીં. હા, ગરમના બ્રાસ થઈ રહ્યું છે. કલઈ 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 કામ થઈ રહ્યું છે. ખતરનાક બેઠા છે માણસ. કલઈ કલઈ કામ કરી રહ્યા છે. તો પેલાનું મોઢું, એ મોઢું ફરી જાય છે, જોરદાર મોઢું ફરી જાય છે. એ મોઢું ફરી જાય ભાઈનું. એ એ એ મોઢું પોળું થઈ જાય ભાઈનું. એ બહુ લોડ પડે છે, બહુ લોડ પડે ભાઈને. રાણાભાઈએ કમ્પ્લીટ પોલિશ મારી દીધું છે. હવે એમનો જુગાડ કરશે રાણાભાઈ, લાલ મફલરવાળા. જો જુગાડ, આ ભાઈ જુગાડ કરે છે. હા હા, કેવું જુગાડ કરી રહ્યા, એકદમ કેવું સ્મેલ મારે છે, વિસ્કી જેવું. રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ. હા, રેડી કરી નાખ્યો ભાઈએ. પોપટલાલ ફરીથી આવી ગયા છે આજ બીજી વખત બીજી બોડી લઈને. હા, કાલે સવારે પાછા થઈ જાય તો આવશે. ચોખ્ખું ચોખ્ખું આવી જાઓ. ચલો, વાતોનો વડો થાય છે. સ્પેશિયલ વાતો કરવા આવ્યા છે પોરીમાં. હા ભાઈ, ખોડાભાઈ, અને કોઈ જાય તો ઓળખતા નહીં. વરસાદ ચાલુ છે ના બે ભાઈ નીકળ્યા છે. હા, ખોડ ભાઈ બે. લાઈટ ગઈ છે અને કનુભાઈ શાંતિથી બેઠા છે. અને આ ભાઈ ફાડ્યું ખોલે છે. આ ભાઈ તાપો છે ભાઈ, ગરમ થઈ ગયા તે. આ પલળીને આવે છે ભાઈ પોણી ભરીને. એ મસ્તી કરે, જોરદાર મસ્તી કરે. આયા છે ભાઈ અહીંયા. આ બેન આવી ગયા છે ફેરથી દૂધ પીવા. દૂધ લાવ્યું બેન? દૂધ લાવ્યું? બેન રોમે છે જોરદાર. અને માયરા બેન આજો આયા છે. માયરા બેન શરમાઈ ગયા છે, શરમાઈ ગયા છે માયરા બેન. અને આ મસ્તી કરે છે બેન. હા હા હા, મસ્તી કરે છે જોરદાર. અને માયરા બેન ના ગાલ ખેંચાય. અરે માયરા બેન શું કરો છો? માયરા બેન, માયરા બેન શું કરો છો? માયરા બેન, માયરા બેન, માયરા બેન. એ જો તો ખાય છે મીઠાઈ, ઓ અંગૂઠાથી ચાટે છે. અને આ માયરા બેન, એ હવે નહીં, હવે ના ના બેટા, હવે નહીં. મસ્તી કરે, મસ્તી કરે છોકરી. જમી પરવારીને આવી ગયા છીએ ઘરે. હવે જઈએ છીએ ઊંઘવા. આજનો દેશી બ્લોગ વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય જય માતા, જય ભારત. Good bye.